મિત્રો, આજ ફરી વાર હું તમને મીની કેદારનાથ લઈ જાઉં છું. છેટ સુધી જોતા રહેજો. હું તમને ફરી ફરી એકવાર તમને દર્શન કરાવું મહાદેવના, દેવોના દેવ મહાદેવના. આજ તમને ફરી સવાર સવારમાં વહેલા દર્શન કરાવું. તો વીડિયો તો ત્યાં સુધી શર્ટ સુધી વીડીયો જોતા રહેજો અને લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દેજો.
ત્યાં સુધી બન્યા રહેજો.
એટલે ગાડી હોય તો હપ પૂગી જવાનું, હાલીને જાવ તો તો વધુ મજા આવે.
सुकून का नाम सुना है?
તો કે
हाय हाय, इतना सुकून।
સાંસ્કૃતિક અને ધાર્મિક મંદિર.
હા, સાંસ્કૃતિક અને ધાર્મિક કહેવાય ને, દેવોના દેવનું મંદિર છે, મહાદેવનું મંદિર છે. તો આવો અને દર્શન કરો.
બોલો.
જો આજ પાછા નીકળી જાય આઈટીઆઈ જવા.
એટલા પણ માન
જો કે આપણે ડેલી રોજનું હોય કે રોજ આપણે આઈટીઆઈ જવાનું જ હોય. વહેલા વહેલા જાગીને દોડવા જ મળવાનું હોય છે,
એને એટલે તારું નામ આઈટીઆઈ ની આઈટીઆઈ પડ્યું. આઈથી અહીંયા, આઈથી અહીંયા.
જવાનું ને આવવાનું, બસમાં ભણવાનું હો પાછું.
હા ભાઈ હા.
કે ખાલી આઈટીઆઈ ના, આઈટીઆઈ છે. આઈટીઆઈ માં તો કે આમ જો તમે આવો ને તો મજા જ આવે. આઈટીઆઈ માં કામ કરવાની, ભણવાની મજા આવે. આઈટીઆઈ માંથી આપણે હે ને ઘણું એવું શીખવા મળી રહે.
કાલ આપણે હે બાર વાગે ભાગવાનું
ઘડી ખેમને તું
છે. સાડા બારે
આઈટીઆઈ એમ છે ને કે તમને આમ જો તમારો ખુદનો તમે ધંધો કરી શકો છો, ખુદના પગ ખુદના પગ ઉપર તમે ઊભા રહી શકો.
નકરે ઊભો થાવ.
હા હે ને બહુ દોઢો થાય. આઈટીઆઈ કરવાથી તમારી જિંદગીમાં ઘણી એવી સફળતા તમે મેળવી શકો છો. હા, લગ્ન કરી નાખો લ્યો. લગ્ન તો તોય થાય, પણ લગ્ન કરીને પછી શું કરીશ?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મારે તો આમ શું કેવું હવે મારે આને એમ જો બોલવા જગન ના રાખું કે શું બોલવું મારે?
આ વખતે મૂકો ટકર એને કોક જોઈન તો એ મને
ના ના બરોબર જ છે. કોમેન્ટ કહેજો, બરોબર છે ને?
આવું એમ કે
કોઈ ન કે એલા ભાઈ, કાંઈ ન હોય, બધું આવું જ હોય. હા, નકરે હાલીને જ જાય, પણ આમ હાલ્યો નકરમાં આમ જો વહેલા જાગીને હાલો ને તો મજા આવે. એ વાત અલગ છે. હાલો ને
અહીંયા છે જમરૂખ.
બોલતા જમવું થાય
પણ અંબાતા ના એલા બહુ
ये भगवान क्या जुल्म है।
છે.
અમારે મોટો
તમારે રોજ રોજ નું છે, પણ રોજ અંબાતા ના એવું છે.
એકચ્યુઅલીમાં જમરૂખ નામ હતા.
જો કે હવાર હવારમાં ભૂખ તો લાગે નહીં, પણ હવે ઠીક.
બોલતા કોઈ ન હોય.
હમ જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારા નવા વીડીયો તમારા સુધી પહોંચતા રહે. અને વીડીયો સેટ સુધી જોતા રહેજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. આ હું બેલપત્ર છે?
તો કોમેન્ટ કરવાનું કામ કીધું?
ના ના, એવડાને ખબર એ પડી હોય ને, આમ તો ખબર તો હોય જ તે, પણ તોય તે કહેવામાં મજા આવે.
ઈ હું કઈ નાના છોકરા હે
હું તને કાલે એમ જ કહેતો હો કે તો તો કાલે હું તને કહેતો હતો પણ તને ખબર ના રહી.
કાંઈ.
કાંઈ વાંધો નહીં ગાઈસ, સપોર્ટ કરજો. અને હવે રોજ આવા વીડીયો ચડાવતા રહેવું, જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો,
એટલે હોટસ્પોટ નહીં હો, સપોર્ટ, મદદ કરજો, મદદ.
સપોર્ટ કરજો, મદદ કરજો.
અમારા માટે સપોર્ટ એટલે હોટસ્પોટ થાય.
ના યાર,
હા, હોટસ્પોટ.
रुको जरा, सबर करो।
હોટસ્પોટ શું કરજો. હું તમને આખો વ્યૂ બતાડી દઉં. આ મંદિર છે, અહીંથી
અમે દર્શનાર્થી.
અહીંયા તમે દર્શન કરવા આવજો અને અંદર જઈને પણ તમને દર્શન કરાવી દો. હાલો, ભોળાનાથના દર્શન કરાવી દે તમને. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, અહીંયા તમે મહાદેવના મંદિરે આવીને તમારા માટે એક ખાસ સૂચના આપું છું કે અહીંયા જો અહીંયા લખેલું છે કે ટૂંકા વસ્ત્રો પહેરીને દર્શન કરવા આવવું નહીં અને મર્યાદામાં બેસવું, તો જેથી બધા મર્યાદામાં આવીને મહાદેવના દર્શન કરવા આવજો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બધાને જય જય મહાદેવ, હર હર મહાદેવ.